એક ભુવાની યુવતી પર દાનત બગડી. પોતાની શારીરિક ભૂખ સંતોષવા પ્રયત્નો કર્યા, પરંતુ મહિલા તાબે ના થઈ, એટલે તેને ચુડેલ જાહેર કરી મારી નંખાવી. dvarkaમાં મહિલાને ચુડેલ કહી ગામ વચ્ચે ઊભી રાખી લોકોએ પથ્થર માર્યા, જેમાં તેનું મોત થયું. વર્ષે સાઠ જેટલી મહિલાઓ આ રીતે અંધશ્રદ્ધાનો ભોગ બની રહી છે, જેમાં તેને ચુડેલ કે ડાકણ કહી એના પર ક્રૂર અને અમાનુષી અત્યાચાર કરાય છે. ને એમાં પણ સૌથી વધારે ભોગ બને છે દક્ષિણ ગુજરાતના અંતરિયાળ જિલ્લાઓની મહિલાઓ. આ દૂષણનો ત્રાસ એટલો વધ્યો કે એને ડામવા દોઢ વર્ષ પહેલા ડાંગ એસપી યશપાલ જગાણિયાએ તો ઓપરેશન દેવીની શરૂઆત કરવી પડી, જેમાં આ ઓપરેશન હેઠળ અત્યાર સુધીમાં ચોસઠ જેટલી મહિલાઓને સમાજમાં ફરી સ્થાપિત કરાઈ છે.
ડાકણ જે કહેવાય એને દેવી તરીકે કહેવામાં આવે, ડાકણને બદલે દેવી, તો એના આધારે પ્રોજેક્ટ દેવી એવું અમે પ્રોજેક્ટ શરૂ કર્યો અને આમાં એ તમામ મહિલાઓનું જાહેરમાં અમે સન્માન કર્યું પોલીસ તરફથી. સરકારની વિવિધ